નમસ્કાર મિત્રો, N.D. GOHIL યુટ્યુબ ચેનલમાં તમારું ફરી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ સાત વિષય ગુજરાતીનું જે આ વર્ષે નવું પાઠ્યપુસ્તક બહાર પડ્યું છે તેની કવિતા એક પ્રાણી માત્રની સમજૂતી આપણે આ વિડીયોમાં સરળ ભાષામાં મેળવીશું. તો મિત્રો, જો આ વિડીયો તમને ઉપયોગી લાગે અને ગમે તો વિડીયોને વધુમાં વધુ લાઇક કરો અને શેર પણ જરૂર કરજો. તો જોઈએ કાવ્યની પ્રથમ પંક્તિ. પ્રાણી માત્રને રક્ષણ આપ્યું, માન્યા પોતા સમ સહુને, પૂર્ણ અહિંસા આચરનારા નમન તપસ્વી મહાવીરને. આ પંક્તિમાં કવિ કહે છે કે જેમણે તમામ પ્રાણીઓને રક્ષણ આપ્યું છે અને સૌને પોતાના માન્યા છે એવા સંપૂર્ણપણે અહિંસામાં માનનારા અને જેમણે આજીવન અહિંસાનું જ પાલન કર્યું એવા તપસ્વી ભગવાન મહાવીરને નમસ્કાર. બીજી પંક્તિ છે, જનસેવાના પાઠ શીખવ્યા મધ્યમ માર્ગ બતાવીને, સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો વંદન કરીએ બુદ્ધ તને. તો તેની સમજૂતી છે, લોકોની સેવા કરવા માટે જેમણે મધ્યમ માર્ગ બતાવ્યો અને જેમણે સંન્યાસી બનીને સંન્યાસીઓને સાચા ધર્મનો અર્થ સમજાવીને સંન્યાસીઓનું જીવન ઉજળું કર્યું તેવા ભગવાન બુદ્ધને અમે વંદન કરીએ છીએ. ત્રીજી પંક્તિ છે, એક પત્ની વ્રત પૂરણ પાળ્યું, ટેક વણી છે જીવતરમાં, ન્યાય નીતિ રૂપ રામ રહેજો સદા અમારા અંતરમાં. તો તેની સમજૂતી છે, જેમણે પોતાના સમગ્ર જીવનમાં એક પત્ની વ્રત પાળી અને રઘુકુળની રીત મુજબ પ્રાણ જાય પણ વચન ન જાય એ આદર્શને ધ્યાને લઈ પોતાની સર્વ પ્રતિજ્ઞા પાળી છે તેવા ન્યાય અને નીતિના મૂલ્યો જેમના જીવનમાંથી શીખવા મળે છે એવા પ્રભુ શ્રી રામ સદાય અમારા હૃદયમાં વાસ કરો. પછીની પંક્તિ છે, સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી, એવા યોગી કૃષ્ણ પ્રભુમાં રહેજો અમ મનડા ખૂંપી. તો તેની સમજૂતી છે, જેમણે સઘળા કાર્યો કર્યા છે તેમ છતાં કાર્યોનો યશ બીજાને આપ્યો છે એવા અનાસક્ત યોગ સાધના કરનાર યોગેશ્વર પ્રભુ શ્રી કૃષ્ણમાં હંમેશા અમારું મન ખૂંપેલું રહે.
ત્યાર પછીની પંક્તિ છે, પ્રેમ રૂપ પ્રભુ પુત્ર ઈસુ જે ક્ષમા સિંધુને વંદન હો, રહમ નેકીના પરમ પ્રચારક હઝરત મોહમ્મદ દિલે રહો. તો તેની સમજૂતી છે, જેમણે પોતાના જીવન દ્વારા પ્રેમનો સંદેશો ફેલાવ્યો અને જેઓ પોતે પ્રેમના સાગર જેવા રહ્યા તેવા ભગવાન ઈસુને વંદન હો. તેમજ દયા અને પ્રમાણિકતાનો સમગ્ર જીવન દરમિયાન પ્રચાર કર્યો તેવા હઝરત મોહમ્મદ સદાય અમારા હૃદયમાં વાસ કરો. ત્યાર પછીની પંક્તિ છે, જરથોસ્તીના ધર્મગુરુની પવિત્રતા દિલમાં વ્યાપો, સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. તો તેની સમજૂતી છે, જરથોસ્તી ધર્મના ધર્મગુરુની પવિત્રતા અમારા દિલમાં રહો અથવા ફેલાવો. આવા સર્વધર્મના સંસ્થાપકોના સ્મરણો અમારા જીવનમાં આવો અને જગતમાં હંમેશા શાંતિ જાળવી રાખવામાં ઉપયોગી રહો.